રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત. આજે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ છે, ત્યારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. જેમ કે છોટાઉદેપુર, ડાંગ, નર્મદા અને નવસારી કે જેમાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે વલસાડ, તાપી, અમરેલી અને ભાવનગરમાં પણ આગાહી કરવામાં આવી છે. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ વરસી શકે છે. તો આજે ગીર સોમનાથ અને દીવમાં પણ વરસાદ વરસી શકે છે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે દમણ, દાદરાનગર હવેલી, પંચમહાલ અને દાહોદમાં પણ વરસાદ વરસી શકે છે. ગીર સોમનાથ, જૂનાગઢમાં પણ 8 જૂનની આગાહી કરવામાં આવી છે. ભાવનગરમાં વરસાદની આગાહી છે. 10મી જૂનની વાત કરીએ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દાહોદ, અમરેલી, ભાવનગરમાં પણ વરસાદ વરસી શકે છે. એટલે લગભગ લગભગ 8થી 10 જૂન વચ્ચે ઉત્તર મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત ખાસ કરીને કે જ્યાં વરસાદ વરસી શકે છે. જેમાં મહત્વપૂર્ણ જિલ્લામાં મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, અમરેલી, ભાવનગર, સોમનાથ, દાદરાનગર હવેલી, દીવ, જૂનાગઢ આ તમામ એવા વિસ્તારો છે કે જ્યાં લગભગ લગભગ 12થી 13 જૂન સુધીમાં વરસાદ વરસી શકે છે.